નોનાથી મોટા મારા શિકોતરના પેટ ભરીને આશીષ
બાપુ.
દયાલા માટે સડતી વેળા રહે. આ ચેહર જહુનો ભગવાન વધતી વેલ રાખશે
જય માડી.
બાવળિયા, હું ગરીબનું દેવ આયું. બાવળિયા, પશા ભુવા, હું તો મી દેરું છું, તમે મારા જેવા તો મી રેશું જગતમાં હારા બાની આલું ભાઈ.
વિશ્વા વિશ્વા માડી.
ઓય હોહરા નો કાઢું તો શિકોતર ને. એ ભાઈ, સભાવાળો દરેકને મજા.
મામા.
આ જીઓડની કળ કુવાસી મજા મારો શિકોતરનો ભગવાન ખમા કહેશે ભાઈ.
જે તારી માડી.
જીઓડું આજ તમે મને બે હાથે આલ્યું છે તો મારો ચેહરભાઈનો જહુનો ભગવાન મારો શિકોતરનો રોમ એવું કહેશે ભાઈ કે મારો દેવનો રોમ કાલનો દાડો ઉગશે, તારા જીઓડની હાવ હોનાની વેળા ન લાવું તો મારું નો ભગતની શિકોતર ન કહેવાય ભાઈ.
મામા. મામા.
કોઈ દાડો આ બેડીએ પશા ભુવા દૂધ બાજરી દીકરાના ભૂસા રોમ નેરેવાલે એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
મામા. વિશ્વા છે માડી.
આ મારા દેવ કદાચ સભાવાળું મારા દેવના લીધે કદાચ પાઘડી ઉતારી છે તો કોઈ દાડો જગતમાં તારી જીવનની પાઘડી હેઠી નમવા દો તો મારું નામ સહેજવ શિકોતર ના કહેવાય ભાઈ.
વિશ્વા વિશ્વા માડી.
સભાવાળું બોલું છું ભાઈ.
સાચું માડી. જબરું બોલે માડી. મામા.
આગળ પાછળ જે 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 મોણા બેઠું છે અને જીનો કિરણ જેવો ભાવ છે એનો ભગવાન પાર પાડશે એવું મારા શિકોતરના રો બોલી રહ્યા છે ભાઈ.
મામા. સાચું માડી. વિશ્વા વિશ્વા માડી.
પણ ઘરના મારી કોઈ દાડો આ ચેહર જહુએ જીવડો લોટમાં લીટા કિરણ તો નથી.
સાચું સાચું માડી.
ભાવાળો તો કિરણ મે કોઈ દાડો રેતમાં ઘંટી મોડી નથી.
એને જોયો. સાચું સાચું માડી.
પણ હેન પોહેડ દાડો.
વાઘના પાડે રોસો. એ ભાઈ, જાવ સભાવાળું બધા રહે જીવડું. તારા જીવડના 5 વર્ષના બાળથી મોડીને 100 વર્ષના ડોહા સુધી પછા ભુવા દીવાનો ભગવાન ખમા કહેશે ભાઈ.
મામા.
સભાવાળું પછા ભુવા વેળા હોય અને મારો દેવનો ભગવાન કહેતો હોય ભક્તો, તો જે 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 મોણો હાચા મન ચેહરના હાથ જોડ્યા છે કિરણ, એનું ભગવાન કોઈ દાડો પરમાણ જિંદાબાદ રબારીઓ મારા સુપુર્દના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
બાપુ બાપુ. મામા
પણ સબ મારો દેવનો ભગવાન એવું કહે છે કે કિરણ,
મામા. બાપા.
આ તો આવા ભોળિયા ભુવાન આવી ભોળી મને નાત મળી છે સભાવાળું.
હાચું માડી.
કોઈ દાડો હું તમારાથી વેગળી નવ.